નમસ્કાર દોસ્તો, તમે ઘણા બધા લોકોને ચર્ચા કરતા જોયા હશે કે ભારતના પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ બન્યા, પણ જો જવાહરલાલ નહેરુની જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલને બનાવ્યા હોત તો આજે ભારતનો નકશો કંઈક અલગ જ હોત. જવાહરલાલ નહેરુ અને મહાત્મા ગાંધી આ બંને સરદાર વલ્લભભાઈ પટેલને પ્રધાનમંત્રી ન બનવા દીધા.
वो कौन सा लोकतंत्र था? पंडित नेहरू को बिठा दिया गया। अगर देश के पहले प्रधानमंत्री सरदार वल्लभ भाई पटेल होते तो मेरा कश्मीर का ये हिस्सा आज पाकिस्तान के पास न होता।
रुको जरा।
આવી તમે ઘણી જગ્યાએ ચર્ચાઓ સાંભળી હશે, પણ આ વાત બિલકુલ ખોટી છે. પણ આજે હું તમને જણાવીશ કે આમાં હકીકત શું છે. વર્ષ ઓગણીસો ને સુડતાલીસની અંદર ભારત દેશને આઝાદી મળી હતી અને આઝાદી મળ્યા પછી ભારતની અંદર સંવિધાન લાગુ કરવામાં આવ્યું, એટલે કે બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. અને પછી વર્ષ ઓગણીસો ને એકાવન અને બાવનની અંદર આ દેશમાં પહેલી વખત ચૂંટણી યોજાઈ હતી અને પંદર ડિસેમ્બર ઓગણીસો ને પચાસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલનું મૃત્યુ થયું હતું. એટલે કે વર્ષ ઓગણીસો ને એકાવન બાવનની અંદર ભારતની અંદર પહેલી ચૂંટણી થઈ અને આ ચૂંટણી થઈ તે પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ ઓગણીસો ને પચાસમાં મૃત્યુ થઈ ચૂક્યું હતું. તો સરદાર વલ્લભભાઈ પટેલ પ્રધાનમંત્રી કેવી રીતે બને? હવે આ સમગ્ર બાબતની અંદર તમારું શું કહેવું છે મિત્રો? નીચે કોમેન્ટની અંદર તમારા મંતવ્યો જણાવજો.